Somnath મંદિર બાર જ્યોતિર્લિંગની અંદર પ્રથમ છે અને triveni sangam હિરણ સરસ કપિલા, અહીંયા ત્રણ નદીનો સંગમ ગંગા જેટલું મહત્વ છે.
ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં? તો સ્વાગત છે ફરી વખત તમારો એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે છે ભાદરવી અમાસ, એટલે આપણે આવી ગયા છીએ triveni sangam. તો સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આવશે મજા. તો મિત્રો આજે પબ્લિક જોઈ લ્યો, આજે છે ને ભાદરવી અમાસ છે એટલે અહીંયા છે ને પિતૃ કાર્ય ને એવું બધું થાય છે, એટલે એના માટે છે ને પબ્લિક બધી જોઈ લ્યો, બધા વહેલા આવી ગયા છે એટલે છે ને અત્યારે તો બધા જાવકમાં છે. અહીંયા મેળો પણ હોય છે, બધી આવી અવનવી વસ્તુ મળે છે બાળકોના રમકડાની. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા છે ને triveni sangam દૂર દૂરથી પબ્લિક આવે છે કે જે પોતાના પિતૃનું છે ને પિતૃ કાર્ય કરવા માટે, પોતાના સ્વજનોની આત્માની શાંતિ માટે છે ને દીવો સળગાવી અને પિતૃનું તર્પણ કાર્ય કરે છે. તમે જોઈ લો આવી રીતના આ બધું પિતૃ કાર્ય ચાલુ છે અહીંયા. અને પબ્લિક જોઈ લ્યો ખાલી અત્યારે.
સોમનાથ મંદિર બાર જ્યોતિર્લિંગની અંદર પ્રથમ છે અને triveni sangam હિરણ સરસ કપિલા, અહીંયા ત્રણ નદીનો સંગમ ગંગા જેટલું મહત્વ છે. ગંગા, ગયા, કુરુક્ષેત્ર, પ્રભાસ અને પુષ્કર આ પાંચ જગ્યાએ તીર્થના સ્થાન છે. એમાં પિતૃ શ્રાદ્ધ માટે પિતૃ શ્રાદ્ધ કરવા માટે માણસો અહીંયા હજારો ગામથી આવે છે. મુંબઈ, અમદાવાદ, ઘણી જગ્યાએથી બહારથી માણસો આવે છે અને પિતૃ કાર્ય કરવા માટે અહીંયા અમાસના દિવસે બધા નાવા નાહી ધોઈ અને પિતૃ શ્રાદ્ધ કરાવે છે અને સંગમનું પવિત્ર સ્થાન છે એટલે અહીંયા હજારો યાત્રાળુ શ્રદ્ધાળુ લોકો આવે છે.
તો મિત્રો, આપણે છે ને અહીંયા ત્રિવેણી સંગમ ને બધું ફરી લીધું છે અને આપણે ગોરદાદા આગળથી થોડીક માહિતી પણ અહીંની મેળવી છે. તો હવે આપણે એવું થાય છે કે હવે છે ને પ્રાચી જવું છે. તો હવે ટૂંક જ સમયમાં આપણે અહીંથી હવે ને પ્રાચી નીકળી જવું છે. અને હવે છે ને પ્રાચી જઈને થોડું ઘણું આપણે ત્યાંનો ઇતિહાસ જાણીએ. અને આની પહેલાં પણ આપણે છે ને પ્રાચીનો એક વિડીયો છે જ આપણો ઇતિહાસનો, ત્યાં ત્યાં ન જોયો હોય તો તમને છે ને ઉપર કાર્ડ આપી દઈશ, તો એ જોઈ લેજો. તો મિત્રો, અત્યારે આ બધી પબ્લિક જોઈ લ્યો, કેટલી પબ્લિક છે. હજી તો આપણે મોડા એવા છીએ એટલે બધી પબ્લિક જતી રહી હતી. બાકી આનાથી ડબલ ત્રબલ પબ્લિક હોય અને પગ મૂકવાની જગ્યા પણ ન હોય આજે.
હાલો નીલો, હવે નોટ જવું હો ભાઈ.
તો મિત્રો, હવે છે ને આપણે અહીંયાથી ત્રિવેણીથી નીકળી જાય છીએ અને હવે આપણે જવાનું છે પ્રાચી તીર્થ. અને ત્યાં જઈએ. હવે અત્યારે વાગવામાં બાર જેવું તો થઈ ગયું, આપણે છે ને પ્રાચી તીર્થ નીકળી જવું છે. તો મિત્રો, અહીંયા મૂર્તિ જોઈ લ્યો, બધી શંખ અને કોડીમાંથી આ બધી વસ્તુ બનાવેલી છે. સસલા અને ચકલી ને પોપટ ને ગણપતિ બાપા અને ઘણી જાતની વસ્તુ બનાવેલી છે, જોઈ લ્યો.
તો મિત્રો આપણે છે ને ફાઇનલી આપણે જે ગાડીનું પાર્કિંગ છે ને ત્યાં આપણે આવી ગયા છીએ. અને હવે આપણે અહીંથી આપણે બાઇક લઈ અને હવે સીધું નીકળી જવાનું છે ત્રી આપણે પ્રાચી જવાનું છે. હવે આપણું બાઇક છે ને અહીંયા આગળ પાર્કિંગ છે, આપણે પાર્કિંગે પહોંચી ગયા છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આવશે મજા. અને ચેનલમાં કોઈ નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અમે છે ને પ્રાચી જવાનું નક્કી કરતા હતા, હું કહું અહીંયા આવ્યા તો સોમનાથ દાદાના દર્શન કરતા જઈએ, એટલે પેલા છે ને સોમનાથ જઈ આવીએ, પછી આપણે સોમનાથથી છે ને પ્રાચી નીકળી જાઉં. આ જો બધી સોમનાથ જવાની પબ્લિક જો. તો મિત્રો આપણે છે ને સોમનાથ મહાદેવના દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. ત્યાં અંદર તો વિડીયોગ્રાફી કે કોઈ પણ વસ્તુ લઈ જવાની મનાઈ છે, એટલા માટે આપણે છે ને હવે દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે મનસુખ આવે છે એટલે છે ને આપણે હવે સીધું ત્રિવેણી નીકળી જવાનું છે. જો મનસુખ આવે જ છે હાલીને,
આ ભૂલાઈ ગયો તો લેવા ગયો તો ભાઈ.
એમાં પાવર બેંક ને બધું છે એટલે એ ગાડીમાં જ રહી ગયો હતો, એટલે મનસુખભાઈ છે ને લેવા ગયો હતો. તો મિત્રો અત્યારે સોમનાથમાં આપણે હતા ને અત્યારે ને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે પબ્લિક જો બધી જો આવી રીતના ટેન્ટ છે ને એમાં બધા એમાં જતી રહી. ને વરસાદ પણ છે ને થોડોક ધીરો થઈ ગયો. ને છેટેથી મહાદેવનું, સોમનાથ મહાદેવનો નજારો જોઈ લ્યો ખાલી તમે, જોરદાર સીન આવે છે અત્યારે અહીંથી. ઉપર વાદળા છવાઈ ગયેલા, વરસાદ પણ ચાલુ છે અત્યારે ધીમો ધીમો. તો મિત્રો અહીંયા છે ને આપણા આ ગેટ છે ને એની બાજુમાં જ છે ને અહીંયા પ્રસાદી ઘર પણ છે. કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર છે ને અહીંયા નિઃશુલ્ક પ્રસાદી આપવામાં આવે છે. તો મિત્રો સોમનાથમાં પણ આજે જોરદાર પબ્લિક છે, કેમ કે અહીંયા ત્રિવેણી સંગમ આવ્યા હોય એ બધા અહીંયા સોમનાથ દર્શન કરવા માટે આવે છે. પબ્લિક જોઈ લ્યો. અત્યારે તો હજી આપણે ત્રિવેણી ને બધે ફરીને આવ્યા એટલે અત્યારે ટાઈમ એકની ઉપર થઈ ગયો, એટલે હજી પબ્લિક બધી વહી ગઈ હોય. મહાદેવ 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 મહાદેવ.
મિત્રો, મસ્ત મજાના ડમરું છે, એકદમ જોરદાર, કઈ ઘટે નહીં એવા. ભાઈ વગાડે, વગાડો વગાડો. મહાદેવ મહાદેવ. તો મિત્રો, આ માજીએ છે ને આપણે છે ને અત્યારે જો તિલક લગાડી દીધું છે, જોઈ લો તમે અત્યારે. આ મનસુખભાઈએ જોઈ લ્યો આ રીતે અત્યારે મનસુખભાઈ ફોટો પડો વાલો. તો મિત્રો, આપણે છે ને અત્યારે સોમનાથ ને ત્રિવેણી બંને જગ્યાએ ફરી લીધું છે અને મહાદેવના દર્શન પણ કરી લીધા છે. હવે આપણે મહાદેવનું તિલક લગાવી લીધું છે અને હવે આપણે છે ને જવાનું છે પ્રાચી તીર્થ. આપણે બાઇક લેવા માટે ને મનસુખમાં પાર્કિંગ અહીં આમાં છે અને ત્યાં છે ને બાઇક લેવા માટે ગયો છે, તો બાઇક આવે એટલે આપણે સીધું છે ને પ્રાચી નીકળી જવાનું.